નવસારી કોંગ્રેસના ઉમેદવાર નૈસદ દેસાઈ ની પ્રતિક્રિયા ગુજરાતના મતદારો મોટી સંખ્યામાં ભાગ લઈ રહ્યા છે અપેક્ષા કે મતદાન થાય ગરમીના કારણે લોકો સવારે મતદાનમાં ઉત્સાહ બતાવી રહ્યા છે બે હજાર ચોદ અને ભાજપે લોકસભામાં બેઠકો જાળવી છે આ વખતે એવું લાગી રહ્યું છે કે કોંગ્રેસ અને ભાજપને પચાસ પચાસ બેઠકો મળશે આ એક અનુમાન છે ગુજરાતમાં આ વખતે ટફ સાઈટ છે ગુજરાતમાં મતદાન છે અને સવારે વાગ્યા ખરેખર આખા ગુજરાતમાં લોકો મતદાનમાં સારી સંખ્યામાં ભાગ લઈ રહ્યા છે એ બહુ આવકારદાયક છે કારણ કે બપોરની ગરમીને કારણે કદાચ લોકો સવારે આટલા ઉત્સાહ બતાવી રહ્યા છે આપણે સૌ આશા રાખીએ કે મતદાન થાય તો આવતીકાલે સવારે જ આપણને સાચા આંકડા મળશે મતદાનના પણ નેવું ટકા મતદાન થાય એવી સૌ આશા રાખીએ છીએ પરિણામ આ વખતે ગુજરાતમાં છેલ્લી બે લોકસભામાં તમામ બેઠક ભારતીય જનતા પાર્ટી એ જાળવી છે ચૌદ અને ઓગણીસ માં પણ આ ચોવીસ માં

પરંતુ ચોથી તારીખે જ આપ આ બાબતે કહી શકો ચોથી જૂને પણ આવતીકાલે આપને થોડો ખ્યાલ આવશે કે ગુજરાતમાં આ વખતે વન સાહિત નથી થોડી છે